નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના વેજોદરી ગામે રૂપિયાની લેતી દેતી મામલે મારામારી થતા 6 વ્યક્તિઓ વિરુદ્ધ દાઠા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. તળાજા તાલુકાના વેદોદરી ગામે રહેતા અને મજૂરી કામ કરતા જયરામભાઈ ધનાભાઈ બાંભણિયાએ દાઠા પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે આજથી 2 મહિના પહેલા સામાવાળા જયસુખભાઈના કબજાના બાવળો રાખી કાપી વેચેલ હોય, જેમાં તેઓને દેવાના નીકળતા રૂપિયા 5000 આપવાના હોય અને ફરિયાદીએ તેઓના દાદા સુથાભાઈ પાસે રૂપિયા 7000 તે હિસાબ સમજાય પછી આપવાના હોય, તેથી હિસાબની લેતી દેતી બાબતની દાજ રાખી જયસુખભાઈએ તેમના હાથમાં રહેલ લાકડીથી ફરિયાદીને પાછળના ભાગે માર મારેલ તથા અલ્પેશભાઈએ ધોકોથી બરડાના ભાગે માર મારેલ તેમજ મહેશભાઈએ ફરિયાદીને પકડી રાખેલ અને વિઠ્ઠલભાઈના હાથમાં ધારિયું સાથે તથા કરણભાઈના હાથમાં કુહાડી અને દામજીભાઈ ડોડિયાએ ફરિયાદીને ગાળો આપી માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે આજે જયસુખભાઈ દામજીભાઈ ડોડિયા, અલ્પેશભાઈ દામજીભાઈ ડોડિયા, મહેશભાઈ વિઠ્ઠલભાઈ ડોડિયા, વિઠ્ઠલભાઈ સુથાભાઈ ડોડિયા, કરણભાઈ ખીમાભાઈ ડોડિયા, દામજીભાઈ સુથાભાઈ ડોડિયા રહે તમામ તળાજા તાલુકાના વેદોદરી ગામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.